છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી, નારણ રાઠવાએ કહી શકાય કે પરિવાર સાથે કર્યું છે મતદાન. છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીમાં નારણ રાઠવાએ પરિવાર સાથે મતદાન કર્યું છે. કોંગ્રેસ છોડી ભાજપમાં પ્રવેશ બાદ મતદાન કર્યું છે. નગરપાલિકા ચૂંટણીમાં પ્રથમ વખત કર્યું છે મતદાન.
એ છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી થવા જઈ રહી છે. એમાં અમે લોકો એક નાગરિક તરીકે સંવિધાનમાં મત આપવાના અધિકારની રૂએ મતદાર તરીકે અમે આજે મતદાન કર્યું છે. છોટાઉદેપુર નગરપાલિકામાં ઘણા લાંબા સમયથી વહીવટદારની જગ્યા ઉપર વહીવટ ચાલતો હતો. આ વખતે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજના દિવસ પછી જે ચૂંટાશે એ વહીવટની અંદર ભાગીદારી કરી અને નગરપાલિકાનો વહીવટ સંભાળશે. અમે સૌ પ્રથમવાર નગરપાલિકાની અંદર મારા દીકરા પણ નગરપાલિકાના પ્રેસિડેન્ટ તરીકે 2 ટર્મ રહ્યા છે, પરંતુ આજે એક નવો વળાંક અમારા તરફથી થયેલો છે, જે અમે લોકો કોંગ્રેસ પાર્ટી છોડી ભારતીય જનતા પાર્ટીની અંદર ભળી ગયા છે અને સૌ પ્રથમવાર અમારી ભારતીય જનતા પાર્ટીની પેનલના 5 વોર્ડની અંદર અમે લોકો 20 ઉમેદવારો ઊભા રાખ્યા છે. 2 વોર્ડની અંદર 1 નંબર અને 5 નંબર એમાં અપક્ષ ઉમેદવારો ઊભા રાખેલા છે. એમ કરીને આ વખતે સૌ પ્રથમવાર નગરપાલિકાની અંદર અમારી કોંગ્રેસમાંથી ભાજપમાં પ્રવેશ થયા બાદ નગરપાલિકાનું બોર્ડ ભાજપનું બનશે એવો 100% શ્રદ્ધા અને વિશ્વાસ છે. નગરપાલિકાના વહીવટની અંદર નવું બોર્ડ બને તો એક સારી રીતે સરળ વહીવટ થાય. નગરપાલિકાથી લઈને તાલુકા, જિલ્લા પંચાયત અને રાજ્ય સરકાર સુધી સરળ વહીવટના કારણે નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બનશે તો વહીવટની અંદર ખૂબ સરળતા રહેશે.
તમે કોંગ્રેસ પાર્ટીને મત આપતા હતા, આ વખતે ભારતીય જનતા પાર્ટીને મત આપી છે, કેટલો ફરક લાગ્યો?
પાર્ટીમાં અમે લોકો ભળ્યા પછી પાર્ટીની જે જવાબદારી છે, પાર્ટીના એક આગેવાન તરીકે અમે લોકો પાર્ટીને વફાદાર રહી પાર્ટીના જે ઉમેદવારો મૂકવામાં આવેલા છે ભારતીય જનતા પાર્ટીના, એને અમે લોકો મદદ કરીએ છીએ.